ઘટાડવાની વાત આવે છે ત્યારે તમે આ રેસીપી ખાઓ. આ રેસીપીની અંદર કેલરી શૂન્ય અને મિનરલ્સ વિટામિન્સનો ખજાનો છે. ખરેખર આ રેસીપી ખાઈને મેં મારું 7 દિવસની અંદર 3 કિલો વજન ખાતા પીતા ઘટાડ્યું છે. એનું કારણ એક જ છે કે નિયમિત રીતે તમારા ડાયટની અંદર આ રેસીપી સામેલ કરો. આ રેસીપીની અંદર પ્રોટીન છે, મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ સાથે ઘણા બધા પોષક તત્વો, એ ઉપરાંત ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર, કેલરી શૂન્ય. હવે તમારે વજન ઘટાડવું હોય ને તો સૌથી પહેલાં તમારે તમારા ડાયટની અંદર કેલરી ઓછી લેવાની છે. તો અહીંયા કઈ વસ્તુઓમાંથી આ રેસીપી બનાવી છે, કેવી રીતે બનાવી છે એની જોઈએ રેસીપી. મિત્રો, વજન ઘટાડવું હોય તો સવાર, બપોર, સાંજ આ રેસીપી બપોરે દહીં સાથે અને રાત્રે ઓટ્સ સાથે ખાઈ શકો છો. સૌથી પહેલાં અહીંયા મેં 500 ગ્રામ દૂધી સાથે મેં એક મુઠ્ઠી મગની દાળ લીધી છે. આ મગની દાળની અંદર કેલરી શૂન્ય, દૂધીમાં કેલરી શૂન્ય. 1 કલાક સુધી તમે જીમમાં જાઓ અને જે કેલરી તમારી બળે એ જ કેલરી 500 ગ્રામ દૂધી રોજની ખાઓ એટલે બળે. દૂધીની અંદર કેલરી તો શૂન્ય છે, સાથે સાથે દૂધીની ખાસિયત એ છે કે તમારા શરીરની કેલરી અને ચરબી બાળે છે. એટલા માટે વજન ઘટાડવો હોય, ડાયાબિટીસ કંટ્રોલ કરવો હોય તો તમારે દૂધીનું સેવન કરવું જોઈએ. વજન ઘટાડવા સિવાય પણ કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, થાઇરોઇડ જેવા રોગો કાબૂમાં આવે છે. પાચન શક્તિ તમારી ઘોડા જેવી મજબૂત કરે છે. એ ઉપરાંત ખડતા વાળનો પ્રશ્ન, આંખોની રોશનીનો પ્રશ્ન, બધા જ પ્રશ્નોમાં દૂધી રામબાણ ઇલાજ છે. હવે એકલી દૂધી તમને ભાવે નહીં તો આજે આપણે દૂધી અને મગની દાળની આ રેસીપી વેટ લોસ બનાવીશું. આ રેસીપીની અંદર તમે ફોતરાવાળી મગની દાળ લઈ શકો છો અથવા ફોતરા વગરની મગની દાળ અને થોડી આવતી જતી પાલક ઉમેરી શકો છો. તો અહીંયા આપણે એકદમ ઝીણી ઝીણી દૂધીને સમારી લેવાની. દૂધી બિલકુલ કડવી ન હોવી જોઈએ. દૂધી જ્યારે તમે માર્કેટમાંથી લાવો છો ત્યારે દૂધી પોચી હોવી જોઈએ, બીજ વગરની હોવી જોઈએ. દૂધી બીજ વગરની છે ખબર કેવી રીતે પડે? તો તમે અડો એટલે સહેજ આમ પ્રેસ કરો એટલે થોડી પોચી લાગે, તો એ દૂધી છે એ બહુ સારી. દૂધી જ્યારે સમારો ત્યારે એ પહેલાં તમારે ચેક કરવાનું છે કે એમાં બિલકુલ કડવાશ ન હોવી જોઈએ. કડવી દૂધી આપણે લેવાની નથી ખાવામાં. કડવી દૂધી પોઈઝન સમાન હોય છે, ક્યારેક આપણો જીવ પણ જઈ શકે છે. એટલા માટે દૂધી, સરગવો, કાકડી આ બધી જ વસ્તુ ચાખી લેવાની. બીજું કે દૂધીની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ તત્વ છે જે આપણા અંદરના અવયવોને મિનરલ્સ, વિટામિન્સ પૂરા પાડે છે. દૂધીની અંદર એન્ટીઓક્સિડન્ટ છે. દૂધી એક એવી વસ્તુ છે જે આપણા શરીરને ઠંડક આપે છે. આપણા જેવી રીતે ચંદ્રની શીતળતા સાંજે આપણને ઠંડક પહોંચાડે છે, એવી જ રીતે દૂધી પણ આપણા શરીરના અંદરના અવયવોને ઠંડક આપે છે, આપણા શરીરની ગરમીને દૂર કરે છે. દૂધી અને મગની દાળને આપણે ધોઈ લેવાની છે. હવે માત્ર એક જ ચમચી તેલ લેવાનું છે. એક ચમચી તેલથી વધારે તેલ ન લેવું જોઈએ. આ રેસીપી તમારે ભરપેટ ખાવાની છે. આ રેસીપી કેવી રીતે ખાવી? તો પહેલાં આપણે બનાવી લઈએ, પછી હું તમને કહું કે તમારે વજન ઘટાડવું છે તો આ રેસીપી તમારે કોની સાથે અને કઈ કઈ કયા કયા ખોરાક સાથે ખાવાની છે. અહીંયા આપણે જીરું અને રાઈ તતડી જાય એટલે જીરું ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે પછી થોડી હળદર અને હિંગ ઉમેરી દઈએ. એ પછી આવતી જતી હળદર ઉમેરીશું. એ પછી દૂધી ઉમેરી દઈએ. દૂધી ઉમેર્યા પછી આપણે જે મગની દાળ લીધી છે એ મગની દાળ ધોઈ લેવાની છે. ધોઈને પછી ઉમેરવાની છે. દૂધીને ધોવાની નથી. દૂધી તમારે સૌથી પહેલાં ધોવાની, એ પછી છાલ ઉતારવાની, કારણ કે દૂધીના પોષક તત્વો પાણીમાં વહી જશે જો તમે પાણીમાં દૂધીને ધોશો તો. હવે અહીંયા આપણે દૂધીની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. જ્યારે રેસીપી બનાવો ત્યારે જ એને સમારવાની છે. બીજું કે હવે મગની દાળ હોય છે તે પાણીમાં ધોઈ લેવાની છે, નિતારી લેવાની છે. 2થી 3 પાણીએ ધોવી ખૂબ જરૂરી છે અને કચરો, બોરિક પાવડર કે ગમે એવું હોય એ રસાયણ દૂર થાય. હવે અહીંયા આપણે મગની દાળ હોય છે એને પણ મેં ઉમેરી દીધી છે અને બધા મસાલા કરીશું. તો મસાલાની અંદર સૌથી પહેલાં ટેસ્ટ અકોર્ડિંગ નમક ઉમેરવાનું છે, લાલ મરચું. લાલ મરચાંમાં રેસીપી આપણે થોડી તીખી બનાવશું, કારણ કે આ રેસીપી આપણે ખાવાના છે એકલી. તીખી અને તમતમતી હોય તો મજા આવશે ખાવામાં, એટલા માટે મેં અડધી ચમચી કાશ્મીરી મરચું અને અડધી ચમચી રેશમ પટ્ટો મરચું ઉમેર્યું. એક અડધી ચમચી મેં ઉમેર્યું ધાણા જીરું. ફરી પાછું મને લાલ મરચું ઓછું લાગ્યું એટલે ફરી મેં કાશ્મીરી મરચું થોડું ઉમેર્યું. અને ગરમ મસાલો, ગરમ મસાલામાં કોઈ પણ મસાલો ઉમેરી શકો છો. ગરમ મસાલો ન હોય તો વઘારમાં તમે એક લવિંગ, નાનકડો એવું તજનું લાકડું અને તમાલપત્ર ઉમેરી શકો છો, પરંતુ ગરમ મસાલો ખાસ ઉમેરજો, બહુ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે એમાં પાણી ઉમેરશું. પાણી થોડું વધારે ઉમેરી દેવાનું છે. પાણી આપણે 1.5 ગ્લાસ ઉમેરવાનું. પાણી હંમેશા આ રેસીપીની અંદર જેમ વધારે હશે એમ બહુ સરસ લાગે છે, કારણ કે આ રેસીપી આપણે ઓછામાં ઓછી 6 સીટીએ ચડવા દેવાની છે. દાળ પણ એકદમ ગળી જવી જોઈએ, દૂધી પણ એકદમ ગળી જવી જોઈએ, દૂધી પણ આમ પેલી આખી ન રહેવી જોઈએ એવી રીતે. તો અહીંયા મેં મીડિયમ આંચે 5 સીટી કરી લીધી છે. 6 સીટી પણ તમે આરામથી કરી શકો છો, પરંતુ 4 ન કરતા. હવે આપણે ચેક કરીશું આપણી આ રેસીપી બની ગઈ છે કે નહીં. તો ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની બનીને રેડી છે. ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. હવે તમારે વજન ઘટાડવો હોય તો આ રેસીપી તમારે ભરપેટ સવારે નાસ્તો હોય તો એક વાટકી ખાવાની, બપોરના લંચમાં પણ તમે 2 વાટકી આ રેસીપી એકલી ખાઓ, રોટી ભાત કશું જ ન ખાઓ. બપોર સવારે તમે ફ્રૂટ ડીશ ખાઈ શકો છો આ રેસીપી સાથે. બપોરે તમે આ રેસીપી સાથે છાશ અથવા દહીં ખાઈ શકો છો અને રાત્રે સૂતી વખતે આ રેસીપી સાથે તમે અડધી વાટકી ખીચડી અથવા તો અડધી વાટકી ઓટ્સ બનાવીને ખાઈ શકો છો. આવી રીતે થોડું ડાયટમાં ધ્યાન રાખો, એક્સરસાઇઝ કરો, યોગા કરો, ખરેખર તમારું વજન છે એકદમ ઝડપથી ઘટવા લાગશે. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો.